હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
હવે ઓસર્યા પાણીને પૂર.
ચલો મલેરિયાથી રહીએ દૂર.
પૂરના પાણીથી ચેપી રોગો થઈ શકે, કોઈ પણ તાવ મલેરિયા હોઈ શકે. તેથી લોહીની તપાસ કરાવો અને દાક્તરી સારવાર લ્યો.
જંતુનાશક દવામાં બોળેલી મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરની આસપાસ પાણી જમા થવા ના દો. અઠવાડિયામાં એકવાર પાણી ભરેલ પાત્ર ખાલી કરી તેને ઘસીને સાફ કરો. બંધિયાર પાણીના મોટા ખાડા, જળાશયો, ફુવારા વગેરેમાં પોરાભક્ષક ગપ્પી માછલીઓ મુકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હેલો ડોક્ટરમાં હું ડોક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે મેલેરિયા વિરોધી માસ. દર્શક મિત્રો, ચોમાસાની આહલાદક ઋતુની શરૂઆત હવે ગુજરાતના દરેક જિલ્લાઓમાં લગભગ થઈ ચૂકી છે અને આપણને સૌને અસહ્ય કાળઝાળ ગરમીથી છુટકારો પણ મળી રહ્યો છે. પરંતુ વરસાદના પાણીનો ભરાવો થતાં મેલેરિયા, ચિકનગુનિયા તેમજ ડેન્ગ્યુ જેવા રોગોનો પણ ઉપદ્રવ વધશે. તે માટે આજના કાર્યક્રમમાં આપણે મેલેરિયા વિરોધી માસ વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું. તેમજ તાજેતરમાં જ અમદાવાદમાં એક અત્યંત દુઃખદ એવી વિમાન અકસ્માત દુર્ઘટના ઘટાઈ ગઈ, જેને કારણે આજે સમગ્ર દેશ શોકની લાગણી અનુભવી રહ્યો છે. પરંતુ આ સમયગાળા દરમિયાન આરોગ્ય વિભાગ ગુજરાત સરકારશ્રીની ટીમે એક અસાધારણ પ્રતિભાવ, પ્રતિબદ્ધતા તેમજ સંકલનનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તે જ કાર્યક્રમના સાક્ષી તેમજ નોડલશ્રી પણ આજે આપણા કાર્યક્રમમાં તેમજ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આજે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સાહેબ, કે જેઓ મેડિસિન વિભાગ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટના પદે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ સિવિલમાં કાર્યરત છે. નમસ્કાર ડૉક્ટર ઉપાધ્યાય સાહેબ, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
જી.
તેની સાથે આજે આપણી સાથે દૂરદર્શનમાં આમંત્રિત છે શ્રીમતી મમતા દત્તાણી મેડમ, કે જેઓ સ્ટેટ એન્ટોમોલોજિસ્ટના પદે ગાંધીનગરમાં કાર્યરત છે. નમસ્કાર મમતા મેડમ, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે મેલેરિયા વિરોધી માસ વિશે તો માહિતી મેળવીશું જ, સાથે સાથે અમદાવાદમાં જે દુર્ઘટના ઘટાઈ ગઈ અને તેની જે કામગીરી થઈ આરોગ્ય વિભાગ દ્વારા તેના વિશે પણ થોડીક ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ મમતા મેડમ, દર્શક મિત્રોને આપ તે જણાવો કે જે હાલમાં મેલેરિયા વિરોધી માસ ઉજવવામાં આવી રહ્યો છે તે ક્યારે ઉજવવામાં આવે છે અને શા માટે આ સમયગાળાને પસંદ કરવામાં આવે છે અને શું કામગીરી થઈ શકે છે તેમાં?
સામાન્ય રીતે જૂન મહિનાથી ચોમાસાની શરૂઆત થતી હોય છે. ચોમાસામાં વરસાદના કારણે જે પાણીનો ભરાવો થાય છે એમાં મચ્છરની ઉત્પત્તિ થતી હોય છે. તો આ વરસાદના પાણીથી જે મચ્છરો ઉત્પન્ન થાય છે એમાંથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગચાળો ફેલાતો હોય છે અને આવા રોગોથી બચવા માટે રોગ અટકાયત કાર્ય કામગીરી આપણે સારી રીતે કરી શકીએ એના માટે દર વખતે દર વર્ષે જૂન મહિનાને આપણે મેલેરિયા વિરોધી માસ તરીકે ઉજવીએ છીએ. આ માસ દરમિયાન આપણે જનજાગૃતિ માટે પ્રચાર પ્રસારની કામગીરી કરતા હોઈએ છીએ, જેથી શરૂઆતથી જ આપણે મચ્છરના કરડવાથી બચી બચી શકીએ અને મચ્છરજન્ય રોગો અટકાવી શકીએ. આવા રોગ અટકાયત કાર્યક્રમ માટે જ આપણે જૂન મહિનાને મેલેરિયા વિરોધી માસ તરીકે ઉજવતા હોઈએ છીએ.
જી મેડમ, અને ગયા માસમાં જ આપણે મેલેરિયા વિરોધી દિવસ વિશે પણ દર્શક મિત્રોને ખૂબ જ વિસ્તૃત માહિતી મેલેરિયા વિશે તો આપે આપી જ હતી. ડૉક્ટર ઉપાધ્યાય સાહેબ, હવે જ્યારે આપણે વાત કરવાના છીએ કે જે વિમાન અકસ્માત દુર્ઘટના ઘટી અમદાવાદમાં, સર આપ તેના સાક્ષી છો, તેમાં કામગીરી આપ કરી રહ્યા છો, તો આરોગ્ય વિભાગ દ્વારા તેમજ સરકારશ્રી દ્વારા કેવી રીતે આ કામગીરી કરવામાં આવી રહી છે તે વિશે આપ માહિતી આપશો?
જી, સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર. બારમી જૂન ગુરુવાર બપોરે એક ચાલીસની આસપાસ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની A I one seven one Boeing seven eight seven Dreamliner વિમાન ટેકઓફ થવાની થોડીક મિનિટોમાં સિવિલ હોસ્પિટલ નજીક વિસ્તારમાં ધડાકાભેર તૂટી પડ્યું. ત્યારે તે વિમાનમાં બેસેલા વિદેશના, ગુજરાત રાજ્યના મહત્તમ અને દેશના અન્ય રાજ્યના પણ પેસેન્જર સહિત જે વિસ્તારમાં પહેલાં પ્લેન અથડાયું એ અમારી મેડિકલ કોલેજની હોસ્ટેલ, પછી વિમાન તૂટી ગયું અને અમારા જે રહેઠાણની હોસ્ટેલો હતી ત્યાં અતુલ્યમ ત્રણ ચાર અને અન્ય બિલ્ડિંગની આસપાસ તથા નજીકમાં રહેતા વિસ્તારના માણસો, આ લોકો ઘવાયા.
મૃત્યુ પણ પામ્યા. આપણા આદરણીય લોકલાડીલા મુખ્યમંત્રી પૂજ્ય વિજયભાઈ રૂપાણીજીનું પણ અવસાન થયું. એ સિવાય અનેક અમારા મેડિકલના વિદ્યાર્થીઓ અને વિમાનમાં જે હતા એમાંથી એકનો બચાવ થયો અને બાકીના જે મૃત્યુ પામ્યા એ સૌને હું અમારા મેડિસિટી કેમ્પસ, સમગ્ર આરોગ્ય જગત અને ગુજરાત સરકાર વતી પણ હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સૌ પરિવારજનોને પરમાત્મા આજે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવાની શક્તિ આપે એ માટે હું પ્રાર્થના કરું છું.
જી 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 સર, આપણે જાણીએ છીએ ખૂબ જ આઘાતજનક આજે દુર્ઘટના છે, તો સર આમાં સરકારશ્રી દ્વારા તેમજ આરોગ્ય વિભાગ દ્વારા કેવી રીતે આ કામગીરી હાલમાં પાર પાડવામાં આવી રહી છે?
જી, વિમાન જે રીતે સૌથી પહેલું અમારી હોસ્ટેલ પર અથડાયું અને નસીબ સંજોગે ઘણા બધા વિદ્યાર્થીઓ જમીને જતા રહ્યા હતા, પણ જે લોકો ત્યાં હતા એ લોકો ત્યાં ઘવાયા અને જે સાધન મળ્યું એ પછી વન ઝીરો એઇટ બધામાં સીધા ટ્રોમા સેન્ટરમાં આવ્યા. ત્યારે અમારી આખી સમગ્ર સિવિલ હોસ્પિટલ અમદાવાદની ટીમ, પ્રત્યેક વિભાગના ડૉક્ટરો, અમારા તબીબી અધિક્ષક ડૉક્ટર રાકેશ જોશીની નિશ્રામાં સમગ્ર team, nursing staff, doctor, paramedics જે પોતાની રીતે સેવા કરી શકે સૌ બધા ત્યાં અમે એકત્રિત થયા અને પહેલાં પેશન્ટ ત્યાં હાજર રહ્યા. એક દીકરી બીજા માળથી કૂદકી મારીને પગે ફ્રેક્ચર થયું હતું અને શરૂઆતમાં જે બધા ઇન્જર્ડ બધા આવ્યા એની તાત્કાલિક સારવાર, તાત્કાલિક જે અમારું ટ્રોમા સેન્ટર છે ત્યાં બધામાં જ દર્દીઓને ખાટલા પર, સ્ટ્રેચર પર તાત્કાલિક એને જે પહેલાં જે શોક થતો હોય, થોડા દાઝેલા હતા એટલે જે શોકની ટ્રીટમેન્ટ કરી અને તાત્કાલિક એને પાઇન્ટ્સ, એન્ટીબાયોટિક્સ, જે ઇન્જેક્શન આપવાના, ધનુરના ઇન્જેક્શન બધું આપવામાં આવ્યું અને થોડોક ફ્લો ઘટ્યો. સમાચાર મળ્યા કે વિમાન તૂટી ગયું છે, એટલે તાત્કાલિક બે એમ્બ્યુલન્સને હું પોતે ત્યાં દવાઓ અને બાટલાને બધું લઈને સીધો સ્થળ પર પહોંચ્યો, પણ ત્યાં સ્થિતિ ભયાનક હતી એટલે વળી પાછા હોસ્પિટલમાં પાછા આવી અને અમારી ટીમ ત્યાં રોકાઈ. તાત્કાલિક સારવાર કોઈ લાગે તો કેટલાક ઝાડ પણ ત્યાં પેલા આગ લાગે એટલે એમાંથી પણ ઝાડ ડાળખું પડે ને કોઈને વાગે એવું પણ થાય. ઘટના સ્થળે આવી અનેક ઘટનાઓ બધી બનતી હોય છે. ત્યારે એક ટીમ ત્યાં પણ રહી. ત્યારે એટલામાં તો ફાયર બ્રિગેડ અને સમાજના સરકારના વિવિધ અંગો અને સમાજના વિવિધ અંગો, સેવાભાવી લોકો ત્યાં પહોંચી ગયા. જે ઘટના સ્થળ છે ત્યાં બધા કોઈ પાણી લઈને પહોંચ્યું, કોઈક જે પોતે કરી શકે, જેસીબી આવીને સારવાર માટે એમ્બ્યુલન્સ પહોંચે, ડેડ બોડી લઈને વાહન નીકળી શકે એટલા માટે દીવાઓને દિવાલોને જેસીબીની તોડી રસ્તા કરવા, ટ્રાફિક સમસ્યા એ હલકાવવા માટે ટ્રાફિક પોલીસ, આમ સ્થાનિક સ્તરે જે ટીમો પહોંચી ગઈ એ લોકોએ ત્યાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનું કામ કરી અને આપણી જે એનડીએમની જે ટીમ છે, એનડીઆરએફની જે ટીમ છે, એ બધા ત્યાં પહોંચીને ત્યાં સ્થળ સંભાળ્યું. ટ્રોમા સેન્ટરની વાત કરું તો ટ્રોમા સેન્ટરમાં જેમ જેમ દર્દી આવતા ગયા એની ઉપર પછી અમે સ્થાનિક પેશન્ટ સ્ટેબલ થાય પછી અમે સ્પેશિયલ વોર્ડ બનાવ્યા. ત્યાં અમારા C seven ward, B seven ward, ત્યાં અમે દર્દીઓ સ્ટેબલ દર્દીઓને શિફ્ટ કર્યા. જે વધારે બર્ન્સ વાળા હતા એ લોકોને બર્ન્સ યુનિટમાં શિફ્ટ કર્યા અને બધી સારવાર ચાલુ કરી. એ સિવાય પછી જે મહત્ત્વની કામગીરી રહી એ દર્દીઓ તો આ આ પ્રકારના ડિઝાસ્ટરમાં આઉટબ્રેક એક વખત પૂરો થયો પછી વધારે દર્દીઓ આવતા નથી હોતા, એટલે સ્થાનિક લોકો જે ઘવાયા વિમાનના પડવાના કારણે વત્તા વિમાનમાં બેઠેલા તો એક જ બચાતા. તો આ બધાનું સારવાર એક વખત થઈ પછી તરત જ અમે જે મહત્ત્વની વાત હતી એ તાત્કાલિક નિર્ણય લઈ અને દરેક જેટલા પણ મૃતદેહ આવ્યા એ મૃતદેહ પણ એનડીઆરએફ પણ ટ્રેન હતા, એ લોકોએ પણ વિમાનનો આગલો ભાગ, મધ્ય ભાગ, પાછલો ભાગ, ત્યાંથી ક્રમશઃ જેમ જેમ મૃતદેહ આવતા ગયા એ પ્રમાણેનું પોલીસ વિધિ અને જે મૃતદેહનું પોસ્ટમોર્ટમ થાય છે એ મારો ફોરેન્સિક મેડિસિન વિભાગ એણે જે રાત દિવસ કામ કર્યું, એમાં જરૂર ડૉક્ટરોને લાગ્યું તો પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ અને એટલે મેડિકલ સર્વિસીસમાંથી અને નજીકના સીએસસી પીએસએમઆઈ ડૉક્ટરોને બોલાવીને પણ આપણે પોસ્ટમોર્ટમ હાથ ધર્યું. તો સરકારના આરોગ્ય વિભાગના બધા જ તબીબો, મેડિકલ એજ્યુકેશન હોય, મેડિકલ સર્વિસીસ હોય કે પબ્લિક હેલ્થ હોય, બધા ડૉક્ટરો સાથે લઈને ત્યાં પોસ્ટમોર્ટમમાં જે સેવા કરવાની હતી એ પણ કરી અને રાતભર ચોવીસ કલાક કામ કરી અને બીજા દિવસે સવાર સુધીમાં તો દરેક મૃતદેહનું મૃતદેહમાંથી પોસ્ટમોર્ટમ કરવાનું વત્તા બધા દાઝેલા મૃતદેહ હતા, એટલે બધાનું ડીએનએ જે ટેસ્ટિંગ કરવા માટે મૃતદેહમાંથી જે મટીરિયલ લેવું પડે એ કેટલાક મૃતદેહમાં સિવાયના અંગોના શરીરના અંગો પણ હતા, તો એમાંથી પણ મટીરિયલ લઈ અને મેચિંગ કરવા માટે જે મૃતદેહમાંથી જોઈએ એ બધા પોસ્ટમોર્ટમ પછી જરૂરી બધી મટીરિયલ્સ હોય એ બધું એકત્ર કર્યું.
જી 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 સર. દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે ચાલુ રાખીએ, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
હવે ઓસર્યા પાણીને પૂર.
ચલો મલેરિયાથી રહીએ દૂર.
પૂરના પાણીથી ચેપી રોગો થઈ શકે, કોઈ પણ તાવ મલેરિયા હોઈ શકે. તેથી લોહીની તપાસ કરાવો અને દાક્તરી સારવાર લ્યો.
જંતુનાશક દવામાં બોળેલી મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરની આસપાસ પાણી જમા થવા ના દો. અઠવાડિયામાં એકવાર પાણી ભરેલ પાત્ર ખાલી કરી તેને ઘસીને સાફ કરો. બંધિયાર પાણીના મોટા ખાડા, જળાશયો, ફુવારા વગેરેમાં પોરાભક્ષક ગપ્પી માછલીઓ મુકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. આજે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સાહેબ અને ડૉક્ટર મમતા દત્તાણી મેડમ. ડૉક્ટર ઉપાધ્યાય સાહેબ, આપ જણાવી રહ્યા હતા કે જે અમદાવાદમાં વિમાન અકસ્માત દુર્ઘટના ઘટી તેમાં કેવી રીતે સમગ્ર આરોગ્ય વિભાગ તેમજ જુદા જુદા વિભાગો દ્વારા કાર્યક્રમ કરવામાં ખૂબ જ કામગીરી સંકલન સાથે કરવામાં આવી, અને આપ જણાવી રહ્યા હતા કે ઘણા બધા મૃતદેહ જ્યારે આવ્યા અને તેમનું ડીએનએ મેચ કરવાની જ્યારે કામગીરી કરવાની આવી તો સર, ત્યારે કેવી રીતે ફોરેન્સિક વિભાગ, આરોગ્ય વિભાગ દ્વારા કેવી રીતે કામગીરી કરવામાં આવી અને કેવી રીતે ડીએનએ ટેસ્ટિંગ કે સેમ્પલિંગ કરવામાં આવ્યું તે વિશે પણ આપ જાણકારી આપશો.
મેં કીધું એમ મૃતદેહમાંથી અથવા મૃતદેહના જે ભાગ હોય, બોડી પાર્ટ્સ હોય, એમાંથી ડીએનએ કલેક્શન કરવામાં આવ્યું. એ સિવાય દર્દીના સગાવાલા જે અંગત લોહીના સંબંધો છે, એવા માતા પિતા હોય કે સંતાન હોય કે ભાઈ બહેન હોય, તો એમાંથી એ લોકોને બોલાવી અને એક આખું ગ્લાનીવાળું વાતાવરણ, એક સ્વજનનું શું હાલત છે એની ખબર ના હોય એવા સંજોગોમાં એ બધાના મનનું ધ્યાન રાખી, મનોસ્થિતિનું ધ્યાન રાખી અને અમારું બીજે મેડિકલ કોલેજમાં જે કોલેજમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં અમારું કસોટી ભવન છે ત્યાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી અને એક સાથે અઢીસો ત્રણસો માણસ બેસી શકે, એના સગા બેસી શકે. અમારો માઇક્રોબાયોલોજી વિભાગ વિભાગ જે છે એ લોકોએ લોકોના જે મૃતકના જે સગાઓ હતા એ લોકોના લોહીના નમૂના એમાંથી ડીએનએ ટેસ્ટિંગ માટે લેવાનું ચાલુ કર્યું. એની નોંધણી, એ સિવાય જરૂરી સગાઓ માટે ત્યાં અમારે કાઉન્સેલર જે લોકો એક પ્રકારનો એક એક ઉદાસીનતાની વચ્ચે એને સાયકોલોજીકલ સપોર્ટ મળે એટલા માટે કાઉન્સેલર, એ સિવાય અમારો પીએસએમ ડિપાર્ટમેન્ટ ત્યાં કામ કરીને આખું લાઇન લિસ્ટિંગ ત્યાંથી માંડીને એ જે વિસ્તારમાં ઠંડુ પાણી, ચા, આ બધી વ્યવસ્થા પણ બધું ધ્યાન રાખી અને કસોટી ભવન ખાતે સેમ્પલ્સ બધા કલેક્ટ કરવામાં આવ્યા અને મૃતદેહના સેમ્પલ અને સગાવાના સેમ્પલ એ બંને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને એનએફએસયુ ગાંધીનગર ખાતે ત્યાં બંને જગ્યાએ સેમ્પલ મોકલાવી અને પોલીસની નિગરાનીમાં બધી વસ્તુઓ થતી હોય ત્યારે ત્યાં ચોવીસ કલાક આ લેબોરેટરી ચાલુ રાખી અને બને એટલા ઝડપથી ડીએનએ મેચિંગ થાય, જેના કારણે થઈને સગાઓને આપણે વેળાસર મૃતદેહ આપી શકીએ. આ એક ઘટના હતી, તો એ પણ બહુ સુપેરે આખી બધી પ્રક્રિયા પૂર્ણ થઈ. અત્યારે ડીએનએ મેચિંગનું કામ ચાલી રહ્યું છે અને મૃતદેહો બધા જેમ જેમ ડીએનએ મેચિંગ થાય એ પ્રમાણે મૃતદેહોને આપણે સોંપી રહ્યા છીએ. આ વાત થઈ, એ કસોટી ભવનની વાત થઈ. એ પછી મૃતદેહોને જ્યારે ડીએનએ મેચિંગ થઈને આવવા માંડ્યા એ પ્રમાણે પછી અમે ડી ટુ અમારી જે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ છે એની બાજુમાં એક અમે રૂમ ખોલ છે, ત્યાં અમે જેવો રિપોર્ટ આવે કે ત્યાં સગાને સામેથી અમે ફોન કરીને બોલાવીએ અને એ લોકો આવે. ઘણી વખત રાત થઈ હોય તો કે અમે સવારે આવશું, એ બધું પણ ઘટનાની વચ્ચે સગા જેવા આવે એની સાથે બધા જે કોઈ પ્રૂફ કે આ વ્યક્તિ છે જેનું લોહી લેવાયું હોય એ એને જનરલ રીતે બોલાવતા આવીએ, પણ કદાચ એ મોટી ઉંમરના મા પિતાજી હોય ન આવી શકે તો કોણ આવવાનું છે એનું આઈડેન્ટિટી નક્કી થાય, પછી એમને મૃતદેહ સોંપવાનું નક્કી થાય. એટલે અમારું જે પોસ્ટમોર્ટમ છે ત્યાં પોસ્ટમોર્ટમ તો બધા થયેલા હતા. એ મૃતદેહને જે જરૂરી ડોક્યુમેન્ટ્સ જે છે, સરકારી ડોક્યુમેન્ટ્સ છે, મૃતદેહમાં હોય ત્યારે અજાણ્યા શબ્દ લખાય, પણ ડીએનએ મેચિંગ થયું હતું તો એના નામ સાથેનું મૃત્યુના કારણવાળું જે ડેથ સર્ટિફિકેટ હોય એની પણ પાંચ પાંચ નકલો, જરૂર પડે તો માગી તો વધારે નકલો સાથે અમે સગાવાલાને ત્યાં બોલાવ્યું અને એમને જે કોફિનમાં પેક કરેલું હતું એ કોફિનમાં સાથે એમને મૃતદેહ સગાઓને આપવામાં આવ્યો. અને દરેક મૃતદેહ જો બે મૃતદેહ થયા તો બે માટે બે અલગ અલગ ગાડી, આગળ એક એસ્કોર્ટ વાન પોલીસની, પછી મૃતદેહ, પછી સગાઓ માટે ઇનોવા ગાડીમાં સગાવાલાઓ અને પછી મૃતદેહ. આમ દર્દીના ઘરે સુધી પહોંચાડવાની ચિંતા રાજ્ય સરકારે કરી છે. અને ત્યાં પણ જિલ્લાઓમાં જ્યાં જ્યાં ગયા છે ત્યાં જિલ્લા કલેક્ટરશ્રીને સૂચના હોય કે ત્યાંથી પણ ત્યાં મૃતદેહનું જ્યારે અગ્નિ સંસ્કાર અંતિમ સંસ્કારની વાત હોય ત્યારે પણ ત્યાં સરકારી માણસો ત્યાં રહે. મૃતદેહને પણ કોફિનને સીધું જ સ્મશાનમાં લઈ જઈ, ઘરે થઈને લઈ જઈ અને અંતિમ વિધિમાં સૌ ભાગ લઈ શકે એના માટે સરકારે પૂરેપૂરી વ્યવસ્થા કરી છે. સમગ્ર ઘટના દરમિયાન પહેલા દિવસે આદરણીય અમિતભાઈ શાહ પણ આવેલા. નેક્સ્ટ ડે આદરણીય પ્રધાનમંત્રી શ્રી આવીને પણ હોસ્પિટલની મુલાકાત લીધી, સ્થળની મુલાકાત લીધી. જે બચી ગયા હતા એમને પણ આજે રજા આપી છે, ડિસ્ચાર્જ થઈ ગયા છે. એક જીવિત હતા એ દર્દી પણ ડિસ્ચાર્જ આજે થયા છે. આનંદના સમાચાર છે.
જી.
આ બધા કાળા વાદળો વચ્ચે એક રૂપેરી કોર કે આનંદ થોડીક આપતી હોય તો એક દર્દી તો આજે સાજા થઈને ઘરે ગયા છે. જે તો આ બધી બહુ મહત્ત્વની વાત છે. ઘણા બધા જે વીઆઈપીઝ આવ્યા એમાં રાષ્ટ્રીય ઉડ્ડયન મંત્રી પણ અહીંયા પધાર્યા હતા. કુલ મળીને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પોતે, અમારા આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ, બળવંતસિંહજી, જગદીશભાઈ અને કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, ચીફ સેક્રેટરી પંકજ જોશી સાહેબ, અવંતિકા મેડમ, ડૉક્ટર અમારા આરોગ્યના સચિવ શ્રી ધનંજય સર, રતનકંવર મેડમ, હર્ષદ પટેલ સાહેબ, એ સિવાય હોમ ડિપાર્ટમેન્ટમાંથી પણ દરેક મંત્રી શ્રી હર્ષભાઈથી માંડીને આખી એમની ટીમ, વિકાસ સહાય સરથી માંડીને અમારે ત્યાં સહજ સિંગલ સર આખી ટીમ, એ સિવાય કલેક્ટરેટ વિભાગ હોય, ફાયર બ્રિગેડ વિભાગ હોય, ટ્રાફિક પોલીસ હોય, આ બધા જ વિભાગો વચ્ચે એક ગુજરાતે પોતાની એક ડિઝાસ્ટર મેનેજમેન્ટને કેવી રીતે એકચિત્ત બની અને આજે સમસ્યા આવી પડી છે એને એક જે સામૂહિક પ્રયાસથી જે લોકોના હૃદય સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે.
જી. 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 જી.
બ્રિટિશ હાઈ કમિશનના ગઈકાલે માણસો આવ્યા હતા, એ પણ પોતે એટલા બધા આખી વ્યવસ્થાથી સંતોષ વ્યક્ત કર્યો એમણે કે આ આવું કામ અન્ય કોઈ જગ્યાએ થઈ શકે કેમ એવું પણ એમને લાગ્યું.
જી જી જી
તો આ બધી રીતે એક સંકલનનું કામ થયું છે અને શીખવાનું પણ મળ્યું છે આ બધી ઘટનાઓમાંથી. બાકીની બધી વાતો પાછળથી શીખશું. અત્યારે તો સૌ એક બની અને આ જે કઠિનાઈ આવી છે એની સામે સૌ એક થઈને ઊભા રહ્યા છીએ.
જી
અને સમાજના વિવિધ સંગઠનો, એ મૃતદેહને લાવવાની વાત હોય કે મૃતદેહને વિદાય કરવાની વાત હોય, સામાજિક સંગઠનો, સંઘ હોય કે અમુક સામાજિક સંગઠનો હોય, અમુક સમાજના સંગઠનો હતા, વિવિધ સંપ્રદાયના માણસો ત્યાં હતા અને એમણે પણ ભોજનની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, અમારું જે પીઆઈયુ ડિપાર્ટમેન્ટ છે તાત્કાલિક બધા ડોમ ઊભા કર્યા, વરસાદ આવ્યો તો તાત્કાલિક ડોમ ઊભો કર્યો.
જી સર. જી જી.
તો આ જે ત્વરિત બેઠામાંથી ઊભા થઈને બેઠામાંથી સીધી દોડવાની વાતો છે, એ જે સ્પીડ જે બતાવી છે એ ખરેખર વંદનીય છે.
જી.
અને ગુજરાત એક ઉત્તમ ઉદાહરણ. જે દિવસે આના સ્ટડી થશે ત્યારે ખ્યાલ આવશે કે કેટલી ઓછી જેટલા પણ પ્રાઇમરી કેર હોય ત્યાંથી માંડીને મૃતદેહની વ્યવસ્થા હોય, આ બધી જ વ્યવસ્થામાં જે ત્વરિત જે સેવા કરી છે એ ખરેખર
જી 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 સર, આપણે ચર્ચા ચાલુ રાખીએ, પરંતુ એક ફરીથી વિરામનો સમય થઈ ગયો છે.
વંદનીય છે.
દર્શક મિત્રો, મળીએ થોડા જ ક્ષણોમાં.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
હવે ઓસર્યા પાણીને પૂર.
ચલો મલેરિયાથી રહીએ દૂર.
પૂરના પાણીથી ચેપી રોગો થઈ શકે. કોઈ પણ તાવ મલેરિયા હોઈ શકે. તેથી લોહીની તપાસ કરાવો અને દાક્તરી સારવાર લ્યો.
જંતુનાશક દવામાં બોળેલી મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરની આસપાસ પાણી જમા થવા ના દો. અઠવાડિયામાં એકવાર પાણી ભરેલ પાત્ર ખાલી કરી તેને ઘસીને સાફ કરો. બંધિયાર પાણીના મોટા ખાડા, જળાશયો, ફુવારા વગેરેમાં પોરાભક્ષક ગપ્પી માછલીઓ મુકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. આજે હેલો ડોક્ટર કાર્યક્રમમાં આમંત્રિત છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર અને doctor Mamta Dattani madam. Doctor Mamta madam, હવે મેલેરિયા વિરોધી માસ વિશે કાર્યક્રમના અંતમાં આપ શું દર્શક મિત્રોને ટૂંકમાં મેસેજ આપવા માંગશો?
મેલેરિયા વિરોધી માસમાં ખાસ કરીને જે મચ્છરથી થતા રોગ છે એ મચ્છર કરડે જ નહીં તો રોગ થાય નહીં, તો મચ્છર ન કરડે તેના માટેના પૂરતા પ્રયત્નો આપણે હાથ ધરીએ. મચ્છર જાળી લગાવીએ, ધુમાડો કરીએ, સાંજે લીમડાનો ધુમાડો, સવારે ગુગળનો ધૂપ, આખી બાયના કપડાં પહેરીએ. આવા નાના નાના પ્રયાસોથી આપણે મચ્છરથી દૂર રહી શકીશું. અને તબીબો જે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છે, ખાસ વિનંતી છે કે ભારત સરકારની માર્ગદર્શિકા પ્રમાણે આપણે રેડિકલ સારવાર પૂરી કરીએ. આ બે વસ્તુ જો સાથે ચાલશે તો ચોક્કસ આપણે મચ્છરજન્ય રોગથી ગુજરાતને અને છેલ્લે ભારતને આપણે નિયંત્રિતમાં રાખી શકીશું.
જી જી મેડમ. ડૉક્ટર ઉપાધ્યાય સર, આપણે જાણીએ છીએ આપાતકાલીન ખૂબ જ દુઃખદ ઘટનાનો આપણે આજે સામનો કરી રહ્યા છે. આપ દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગો છો?
જી, આ સમગ્ર ગુજરાત રાજ્યમાં આ જે એક એક ગ્લાની છવાઈ છે એની વચ્ચે સમાજના વિવિધ વર્ગોએ જે સેવા કરી છે અને પત્રકાર મિત્રો, મીડિયા, સોશિયલ મીડિયા એ પે ઘણા બધા સંયમ સાથે જે આ ઘટનાઓને દર્શાવી છે એ સૌને પણ અભિનંદનને પાત્ર છે. અમારું State Emergency Operation Centre Gandhinagar, ત્યાં કામ કરતા બધા અધિકારીઓ, જયંતિ રવિ મેડમને એમની આખી ટીમ, એ સિવાય પ્રફુલભાઈ આવેલા દીવ દમણ દાદરાનગરની ચિંતા કરવા માટે. તો આમ વાત નામ લેવા બેસે તો ઘણા બધા થાય, પણ દરેકે પોતાની રીતે પોતાના લોકોની પણ ચિંતા કરી છે અને સમાજે એક થઈને એક ગુજરાતની વનઅપ ગુજરાત છે એની એક ઓળખ સમગ્ર વિશ્વને આપી છે કે અમે સૌ આવી કોઈ પણ પરિસ્થિતિ આવે તો ત્યારે અમે સૌ એક બની અમારું ખમીર જે છે એ વિશ્વની આગળ બતાવ્યું છે. ત્યારે સૌને ગુજરાત સરકાર વતી અમે જેટલા પણ લોકોએ સેવા કરી છે સૌને વંદન કરીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને મૃત્યુ પામ્યા છે એ લોકો અને એમના પરિવારજનોને અમે સહૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે આ જે દુઃખદ ઘડી આવી પડી છે એમાં પરમાત્મા આપ સૌને સાંત્વના પાઠવે.
જી સર, જેમ દર્શક મિત્રો આપણે જોયું કે આરોગ્ય વિભાગ તેમજ ગુજરાત સરકારશ્રીની ટીમ દ્વારા એક અસાધારણ પ્રતિભાવ અને સંકલનનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આજે જે કામગીરી થઈ રહી છે એ સરાહનીય છે. જેમ ડૉક્ટર ઉપાધ્યાય સરે અને ડૉક્ટર મમતા મેડમે આપણી સાથે આપણી આ જ બધી વસ્તુઓ વિશે આજે વાત કરી. શ્રી શ્રીમતી મમતા મેડમ અને ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને દર્શક મિત્રોને જે અગત્યની માહિતી પૂરી પાડી તે માટે દૂરદર્શન તેમજ દર્શક મિત્રો વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, દૂરદર્શન પરિવાર વતી આપણે સૌ અમદાવાદ વિમાન અકસ્માત દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ પૂરી પાડીએ છીએ અને આપ સૌથી રજા લઈએ છીએ. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
હવે ઓસર્યા પાણીને પૂર.
ચલો મલેરિયાથી રહીએ દૂર.
પૂરના પાણીથી ચેપી રોગો થઈ શકે, કોઈ પણ તાવ મલેરિયા હોઈ શકે. તેથી લોહીની તપાસ કરાવો અને દાક્તરી સારવાર લ્યો.
જંતુનાશક દવામાં બોળેલી મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરની આસપાસ પાણી જમા થવા ના દો. અઠવાડિયામાં એકવાર પાણી ભરેલ પાત્ર ખાલી કરી તેને ઘસીને સાફ કરો. બંધિયાર પાણીના મોટા ખાડા, જળાશયો, ફુવારા વગેરેમાં પોરાભક્ષક ગપ્પી માછલીઓ મુકાવો. વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.